અંકલેશ્વર તાલુકા સેવા સદન ખાતે પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં વિવિધ ખાતાઓના અધિકારીઓ સાથે શાંતિ સમિતિની સભ્યોની બેઠક મળી હતી. ગતરોજ અંકલેશ્વર તાલુકા સેવા સદન ખાતે વિવિધ ખાતાઓના અધિકારીઓ અને શાંતિ સમિતિના સભ્યો સાથે પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં બેઠક મળી હતી, જેમાં આવનાર તહેવારો સારી રીતે ઉજવણી થાય અને પ્રજાને અગવડ નહીં પડે તે હેતુસર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બેઠકમાં આગેવાન વસીમ ફડવાલાએ રોડ રસ્તાઓ સહિતની સમસ્યાઓનું નિરાકરણ લાવવા રજૂઆત કરી હતી, તો સુરેશ પટેલ દ્વારા ગણેશ વિસર્જન મુદ્દે સૂચનો કર્યા હતા. નજમુદ્દીન શેખ દ્વારા રોડમાં ખાડાઓ વહેલી તકે પૂરાય તેવી માંગ કરી હતી. સરકારી તમામ એજન્સીઓના અધિકારીઓ, શહેર police A division, Ankleshwar B division police, G I D C police, rural police, Ankleshwar નગરપાલિકા ચીફ ઓફિસર, માર્ગ મકાન વિભાગ, ગુજરાત વિદ્યુત બોર્ડ વિભાગ, શાંતિ સમિતિના સભ્યો પૈકી સુરેશ પટેલ, રામદેવભાઈ, વસીમ ફડવાલા, બખ્તિયાર પટેલ, અમન પઠાણ, નજમુદ્દીન શેખ, અશફાક બાગવાડા, ઇમ્તિયાઝ ગોણિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર એસડીએમ કચેરી ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં આવનાર તહેવાર ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદ નિમિત્તે ચર્ચા વિચારણાઓ થઈ હતી, જેમાં રોડ રસ્તા મુદ્દે, ટ્રાફિક મુદ્દે તેમજ આજે ખાડાઓ અને ગણેશ વિસર્જન મુદ્દે વિસ્તૃત ચર્ચાઓ થઈ હતી.
સબ ડિવિઝનમાં સમાવિષ્ટ હાંસોટ અને અંકલેશ્વર તાલુકામાં શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી, જેથી આવનાર ગણેશ ચતુર્થી અને વિસર્જનનો તહેવાર છે એ શાંતિ અને હર્ષોલ્લાસથી મનાવવામાં આવે તે માટે બંને કમ્યુનિટી, હિન્દુ અને મુસ્લિમ, બધાને સાથે રાખી અને આયોજન કર્યું છે. સાથે તંત્રમાંથી મામલતદાર, ટીડીઓ, પોલીસ તંત્ર, ડીવાયએસપી સાહેબ, નગરપાલિકા, જીઆઈડીસીનો સ્ટાફ તમામ હાજર છે.